જય માતાજી. દરેકને અગિયારસના જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું રાજગરાના લોટની કઢી અને મોરૈયો. તેના માટેની સામગ્રી જોઈ લઈએ. મોરૈયા માટે મેં બટેકા, મરચું, મીઠો લીમડો, લીલા ધાણા, રાજગરાનો ઝીણો લોટ, મરચાં કટરમાં કરેલા, તમાલપત્ર, લવિંગ, તજ, બાદિયા, આદું છીણી લીધું છે, ખાંડ, જીરું, ધાણા જીરું પાવડર, છાશ, મીઠું અને મોરૈયો. તો હવે આપણે બનાવીશું વઘારેલો મોરૈયો અને રાજગરાના લોટની કઢી. તેલ આપણું ગરમ થયું છે કે નહીં ચેક કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરાનો વઘાર કરીશું. જીરું તતડી જાય પછી એક જ લીલું મરચું લીધું છે, કઢીમાં મરચાં આવવાના છે એટલે મીઠો લીમડો અને બટેકા એનો વઘાર કરી લઈએ. લીલા મરચાં, મીઠો લીમડો અને બટેકા. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી અને તેલમાં સાંતળી લઈશું આપણે. બટેકાને પાતળા અને ઝીણા કટિંગ કર્યા છે એટલે તેલમાં સરસ રીતે ચડી જશે. આપણે બટેકામાં થોડું મીઠું નાખીશું એટલે બટાકા જલ્દીથી ચડી જશે અને તળિયે ચોંટશે પણ નહીં. આપણા બટેકા તેલમાં સરસ કકડી ગયા છે. હવે તેમાં એક વાટકી આપણે મોરૈયો લીધો છે એટલે 2 ગ્લાસ પાણી રેડીશું. હવે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. પહેલાં મીઠું એડ કર્યું હતું એટલે જોઈને, અને પાણીને સરસ ઉકળવા દઈશું. પાણી આપણું ઉકળી ગયું છે, તેમાં મોરૈયો એડ કરી અને હવે ધીમા ગેસે આપણે તેને થવા દઈશું. આપણો મોરૈયો ધીમા ગેસે થાય ત્યાં સુધીમાં આપણે રાજગરાના લોટની કઢી બનાવી લઈએ. તો હવે આપણે રાજગરાના લોટની કઢી કરી લઈશું. તેના માટે છાશ, હવે તેમાં આપણે 2 ચમચી રાજગરાનો ઝીણો લોટ એડ કરીશું. લીલા મરચાં તીખાસ પ્રમાણે, તીખા મરચાં છે એટલે 1.5 ચમચી, આદુની પેસ્ટ 1 ચમચી, ચપટી ધાણા જીરું પાવડર. હવે બધી વસ્તુને મિક્સ કરી લઈએ. બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. હવે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. અને મેં સહેજ ખટાશવાળી છાશ લીધી છે એટલે 2 ચમચી ખાંડ એડ કરીશ, એટલે આપણી કઢી ખાટી મીઠી થશે. અને પાણી એડ નથી કર્યું એટલે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. પછી આપણને જો પાતળી લાગે એકદમ તો આપણે તેમાં 1 ચમચી જેટલો રાજગરાનો લોટ ઉમેરીશું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે કઢી માટેનો વઘાર કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે જીરું એડ કરીશું. જીરું તતડી જાય પછી તેમાં તમાલપત્ર, તજ, લવિંગ અને બાદિયા એડ કરીશું. બધી જ વસ્તુ તતડી જાય સરસ. પછી તેમાં મીઠો લીમડો અને રાજગરાના લોટનું મિશ્રણ એડ કરીશું. પછી તેને ઉકાળી લઈએ. આપણે કઢીને સતત હલાવતા રહીશું એટલે છાશ ફાટી ના જાય, નહીં તો છાશ ફાટી અને ફોદા ફોદા થઈ જાય, એટલા માટે તેને સતત હલાવી અને ઉકાળી લઈશું. હવે તમે બીજી ફરાળી રેસીપી કઈ જોવા માંગો છો તે અમને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો કઢી ઉકળી અને સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે કઢીને જાડી રાખી છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.